બેડામ થઈને આવ્યો હેડ તો પેલો છોકરો બાઈકે લઈને ના આવ્યો મારતો ને હેડ પગ તૂટી ગયા. અરે પાવાનું કદ પાવાય દાતા નથી આજકાલના છોકરા તો એવા બગડ્યા છે. શું કરવું હવે, થાચી ગયો હું તો આમ થાચી. હવે તારે હોમો તડકો પડે છે.
હવે આજ તો ઘરે જ આવવું પડશે. હવે મારું બેટું હમણાં કોઈ ધંધા મજૂરી બીજી છે નહીં, ના ઘર શાંતિ ચલાવું ઘર. મારું બેટું ઘર ચલાવવા માટે હવે કોઈક મજૂરી ગોતવી પડશે. મજૂરી હમણાં કોઈ મળે એમ લાગતું નથી.
રવજીભાઈ
ઓહો, આવરા આવરા લાલભાઈ, આવરા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ છો?
એ ઓમથી આવો છો
હા, ગામમાં જ હતો.
ગામમાં જાતે એમ?
હવે ગામમાં જ આવું છું.
હા, હું આ બેણામ પાવા ગયો તો કે આ છોકરા મારા પાછા રખડવા જતા રહ્યા આજકાલ, કોઈ કોમ બીજું કરતા નથી ને.
તમે ચમડા જ્યાં હતા? હા, એવું છે એમ?
હા
હા, બરોબર બરોબર.
તો થાચી મને તો તારે એવી લાગી છે કે કે
તો હેડો આપણે ઘરે પાણી પીવાનું. જો તાર લાલભાઈ હેડો હોય બે, હા પાણી પીવાનું વાતો કરે, પછી વળી કોક આગળ કોમ કરે.
હા એ વાત. હા આ ઈટું તો સણવા સારું લાગી ને.
આવરા બાદ હોય હોય બાકી છે પેલું સણા પડો ને.
હા
ઓહો હો, લ્યા પાણી તો ટોકું ભરેલું છે.
જે આ પોણી કર્યું કેટલું સારું છે.
જો પીઓ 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 પરું, બસ હું પીવું હેડો.
હું તો થાચો પરો નદી આવતે આવતે.
અલ્યા તમે પણ નદીમાં તો તડકો એવો પડે છે ને, નદીમાં પાણી પીવાનું પાછું મળે નહીં. અલ્યા પણ આ શું, આ તમે તો ભેહ પીવે એમ તો પાણી પીવો છો, પેલો પાડો ધ્રાપે તો ધ્રાપશો શું?
અલ્યા વેલભાઈ પણ ઠેઠ નદીનો રસ્તો તો તમે ભાલ્યો છે, એક કલાક શું મને આવતે આવતે.
પણ તમે આમ પાડા જેવા તો છો જ પાછા, પાણી તો પછી પાડાને જેટલું જ પીવો ને.
પણ આ તો શરીર ભારું છે એટલે પાણી તો જોવે કે.
આઘારો મને પીવા દો થોડુંક. હોવે હોવે, વાત હાચી છે, પણ તમે તો કેટલા આમ પાડાની ગોળી પોળા થઈ રહ્યા છો.
હવે આ તો ભગવાને બનાયા છે એવા થા અમે તો.
વાત તો હાચી છે, પણ ભગવાન મારું ભગવાન કો ભૂલ્યો ના થોડા ઘણું.
હવે ટાઢકથી થોડી હો ભગવાનને શું આ થોડો એવા તો હોવા દઉં પર.
હવે પાણી પી રહ્યા કા ભળો ના કમી જેવા હશે આમ હુકાયેલા હળિયા જેવા છે.
હવે પાણી પી જાય. પણ તમે તો કોઈ ખાતા જ નહીં હોય ને.
અલ્યા ખાતા ઘણું પણ બળતરામ હુકાઈ જાય છે.
તમે તો પણ ભેળો કરી કરી યાર છે ઉપર લઈને જાઓ, ઉપર કોઈ નથી પડ્યું.
આ એમાં એમ છે કે હમણાં મારું બેટું કોઈ કામ ધંધો છે મળતો ના, અને મજૂરી કોઈક મળે તો કોઈક ઘર ચાલે.
બેહો બેહો ઘડી વાર બેહો, હું તો થાચો. પછી બેહો.
શું કેવું?
ધંધો
હા, તમે વળી કોઈ ધંધો બીજો સેટિંગ કરતા હોય તો ચેક કરો બરો. તો જાઓ બે જણા,
ધંધો તો એક ઠકોણ છે મારો વળ્યો, પણ મોએ એકલો પડતો તો કોઈ જાતો ના.
તો વળી જબરા આપણે બે જણા. એવું છે એમ?
હા મારે હમણાં તો તંગી હેડેરી છે, પણ વસમાં એક બે દાડા ગયા તો જોડે પાંચસો હજાર ભર્યા લાયા હતા.
હમ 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 હવે હવે
અને હાલ તો મોએ બેઠો જ તો એકલો પડતો તો મેં કીધું કના ચે તું હવે તમે તો આવતા હોત બે જણા તો.
હમ હા, તો આપણે ગોઠવો, આપણે જાશે.
હું તો કડકી ઘણી છે ને કે
હોવે, અને શિયાળો હવે આવે છે.
શિયાળો એટલે ખૂબ કડકી છે, ખૂબ કાઠું છે મારું વળી.
હા, ગોઠવો તો જા બે જણા.
ગોઠ વસ્તો પણ આ ઉપર વાળા પચાસી પડતા કર્યા હતું.
અને હાસો નદીમ જેમ જ્યાં હતા? શું કામથી જ્યાં હતા?
નદી પાવા ગયો તો
હા હા, શું આવ્યું છે?
હાલ તો શું વાવ ખાવું આયા છે, બીજું શું થાય અહીંયા.
બરોબર, ઘઉં જ વવરો ને ભાઈ, શિયાળાનો તારે ખાવા તો હોય ને પછી.
હમ
પેલા શું કરે હોય લાલભાઈ?
એ આવરા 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 આવરા, બેહો ઘડી વાર આવરા.
ચમ એટલે જમાઈ છે? લે હડો, તમારે તો બે જણા બે ભેગા થઈ ગયા હતા ને.
આવો આવો આવો, ઘણા દાડી ભેળા થયા.
પધારો પધારો પધારો.
બેહો બેહો બેહો.
આ જાતા નદીમાં પાવા, તે તડકાના આવતા હતા, પાડાની ગુડ તો વહતા હતા,
હા હા, તો હવે એનું શરીર ભારું છે.
આમ પાડા જેવા છે પાછા.
હા,
હવે પાડા જેવા તો થોડાક તો રહેવા દો પાછું.
અને અમે વય આવીને પાછું બે કેન તો પાણી પી ગયા પાડાને જેટલું.
ઓહો હો હો હો,
લ્યો હવે બે કણ કોઈ પાણી પીવે?
તો શું
મારી બેટી તો હવે મારે તો
આમ રિયલ અલા
અલ્યા ઓમ કરીને વળી જાતી તું ભાડા તો
હવે તમારે બે
પણ
વસૂટે ના પાડાની
ભાઈબંધો છે,
ભાઈ રિયલ પાડો એ બે કેન તો ના પીએ
ગુડ.
પણ હવે તમે બે ભાઈબંધો છો એટલે મારાથી તો કોઈ કહેવરાય ના તમને બે.
બાપજી. તમે
વાત
હા,
અમે તો ઠેઠસી મજાક કરે એટલે અમારે તો
હાસી
તો એટલે તમારે બે ભાઈના ચાલે.
એક ચાલે એવું કોઈ આપી રાખતા ના.
હવે અમે જેના કહેવરા અમે કપરું તો વળે ખોટું લાગે.
જીબા ગયા હતા તમે?
અમે ઘરોમાંથી આવા છે તો શું દહીણું મેલે દળાવા હતી, કીધું ઓટો મારી આવું.
હવે એવું છે એમ. હા હોય હોય
દળ્યું હોય તો હવે હોજ પડી, રોટલો ટેમ છો, કીધું ઓટો મારી લઈ આવો ને તમને ભાલ્યા તો કીધું લાવ મળી આવું.
હમ હમ હોય લાલભાઈ કે છોકરો જાય છે કે કીધું.
અરે લાલા કા તો પેલો પૈસાનું શું કર્યું લાલભાઈ? પેલા બે હલાવરાઈ હતી
થોડા ઠેરો લે ભાઈ પૈસા.
પણ પેલો મારું લોહી પી જાય છે. હવે તમે મને વચમાં રાખ્યો છે ને તમે તો કોઈ હા કે ના ફોન ઉપાડતા નહીં.
અરે એના હારું તો હું
આ ખાસ એના હારું કરીને જ મોબાઈલ છું એને હારું તો.
તમે દલાલ છો એમ? એવું છે?
પણ એ ભેળા કરવા હારું હું ઘણો ઉડ્યા ઉડ્યા કર્યો ના.
યા લાલભાઈ ચમ આમ કર્યું છે તમે?
તમારા ભરવા છે ને મને ખૂબ શરમ આવે છે એટલે તો અમે પહેલાંય ભાલ્યા હતા, પણ મેં કીધું બોલાવા નથી, શું કરવું હવે.
પણ મારે વેપારી મોઢું ચમચમ બતાવું મારો બેટો. આ તો
હવે કોક કરી આલો તમે થોડા ધોવો હમણાં
શું કરે તમને હવે ગોમના છો કેવું એ શું મારું બેટું?
હવે હું એક વાત કરું?
હમ
હવે મારું બેટું આમ તો પૈસામાં કોઈ મજૂરી કરે તો પૂરું પડતું નથી, પણ જો ચેક સરું મળે હોત ને ભરેલો
ના ના, હા અમે દલાલોનું જેટલું
તો તો બીજું શું જોવે છે,
તો વેચીને લ્યો તો હરખો હરખો.
મારું બેટું સરું જડે.
પણ શરમ આવે છે મળતો કર્મમાં છે નહીં
ઓમ પણ પેલા ઘંટિયા વાતો કરતા એમ કી
ઓય ઓય લસેલો હશે જ મળશે.
મળશે
હા
પેલા ઘંટિયા કી વાતો કરતા માટલા જડતા મોય સરું હોય ને હોનું હોય ને એવું બધું કહેતા.
પહેલના ઘંટિયા વાતો કરતા માટલા ઘાલેલા હોય તો મળતા.
હવે આપણે તો ભલે નથી.
કહેતા, પણ આ તો હારું આવું કે છે મારું શું કે કર્મમાં હોય નહીં તો મળે ના કે નથી મળતું.
હા તો તો અડધી રાતનું મળે કર્મમ હોય તો તો
અને અડધી રાતનું મળે તો ખુદ વાંચ્યો થાય. હું તો ધરો ઘાટું બીવાય મરું છું.
અલ્યા આપી દા, હા
અલ્યા.
હા
આપી દા, હા
હા અમન
બધા ભેળા થઈને
હા બધા ભેળા થઈને.
કહેજો
તો બધાય જતો કે કોલસા થઈ જાય ને.
અલ્યા કોઈ ના થાય કોલસા તો ઈ તો
વાત ના કોયલા થઈ થાતા જીવડે એમ તો.
એક દાડો મને એક દાડો વહેલો સપનું તો મને આવ્યું હતું, પણ મેં કીધું શું આવું હશે એમ કઈ મેં તો દાતું કર્યું હતું બસ.
આપી બે વાત જાણતા હોય આપણને બેન ખબર હોય જ. અલ્યા ભલા આદમી
મન
તમારા ફૂટ્યા કરમ,
કરમ ફૂટ્યા
એમ
તમારા કરમ ફૂટ્યા તો. હા ર ર ર આ અમાર અમને બે ને આવું સપનું આવ્યું જ ને
તો
એક ફેરો આવ્યું હતું
અમે કોઈને કોતાય જ ના.
અમે તો અડધી રાતે જઈને ખોજ નાખો.
હમ
પેલા આખી બાવાળિયા હેઠળ આમ સારું ભરેલા એવું આવ્યું હતું મન તો,
હા
હમ
પણ એ તો ખાસા બે ત્રણ મહિના છે. આજે મેં તો કીધું મેં આવું તો ના એમ સપનો થઈ આવે
અરે રામ રામ રામ.
હા અમે તો ખોદી નાખો
તો પછી પછી આ તો પેલા વાળો જો
એમ.
તો આખો હેતર ખોદી નાખો તમે તો.
લક્ષ્મી સોદલો, આ તો પેલા વાળો જો લક્ષ્મી સોદલો કરવા આ કે કપાળ ધોઈને આવું <laughs> એવું કર્યું તમે
હા કરમ ધોવા જા એવું કર્યું
એવું મારા મનમાં
તો.
હોય ને.
એવું છે તો મેં કીધું સપના તો શું હાથે હોતો હશે.
હમ હમ એટલે લાલભાઈ તો મારે હવે દૈણાનું મોડું થાય છે.
એટલે હડો હવે અમે કરી દેતા રે, હવે હોજ પડવા છી ના કરી દો.
હે ભગવાન, હડો અમે જતા હવે તમે જો તો અમે બે જણા જણા હવે જાય છે ગામમાં દેણું લેવા, અને મારે થોડું કામ છે ને તો ગામમાં.
હા હડો.
હમ દહીણું મારે બધા મોડું દલ્યું છે અને ઘરે રાડ પાડતા છે. મોડું શું કરું, વજ પડી પડી છે. મારું પેલું ઘરે કોઈ લાગતું નથી હો. મારું બેટા જ્યોતિ ક્ષેત્રમાંથી આયા નથી લાગતા. સોરી ભાઈ, હેડો હમણાં આગા પાછું થવું પડે, વળતે કૂતરો બગાડ કરશે. ઓહો, તાળું વાંચેલું છે ને મારે.
તો હવે તો આ પૂછ્યું ઊંઘવું પડશે તર. થોડો હોઈ દો પરાતરે હવે દાડો તો આસમી ગયો છે. હવે હે હોઈ દો પરાતર, દાડો તો આસમો પરો છે. ગોદડા વગર તો એવું કરી છે કે નહીં? શું કરવું હે રોમ હે ભગવાન, ઢાઢ બીજી આવતી મત ને આજ તો કાઠું કર્યું છે હો. આજ તો ઊંઘ આપી એ કાઠી છે, શું કરશે? તો ગોદડે નથી ને બાઘાના તો સારું કર્યું છે, એને તો વળી પેલા જતો રહ્યો એના દોસ્તારના નહીં. હું હવે ચે તું કોકના કરી તર હેડો ઢાઢ આવે તો પછી ઊંઘ કોળા ઊંઘે આવતી નથી, ઢાઢ પડે છે. ઠરી દોસ્તો ઠરી મારું શું મારું શું હાય ઊંઘે ઉડી ગઈ, સપનું આવ્યું તમારું શું? આવડો માલ તો બતાવે છે, કાલે જ વાતો કરી તેના માલ બતાવે, હા શું છે શું? તો વેલભાઈ કહેવા તું ના, રાત તો દાવું નથી ભાઈ, આપણને લાગે બીક. કાલ દાડે જ કહો આપણે રાતનો માલ ખાઈને મરી જાવું નથી. કાલ કહો એમ રાખો, કાલે વહેલા કહેવા માલને મળવું તો મળે ને કે કોઈ નહીં, આપણે રાતનું ચેક ખાવું નથી. આ તો માલમાં વળકે કોઈ ઓલું નીકળે ભોડા વણું નીકળે મરી ગયો ગવાઈ કાલી કે હા કાલી વાત હાસો હશે ખોટો હશે ખબર પડશે. મને કોઈ દાવ જનાવરે બોલો દાડ ઊંચી રહ્યો લે ઊંઘો ને હું તો ઠરી ગયો ઠરી ગયો કીધું હું તો દાડે ઊંચો ફરો દાંતણ નહીં કરો બુઢોય નહીં તો ડાયરેક્ટ જાવું છે વેલભાઈ પાસે. માલ બતાવ્યો છે તો કે કર્મ મોય તો મળે, તો કર્મ મોય મળી જાય ને તો તો માલ નહીં મેળવો નથી. રાતનો તે પણ દાડાનો તો વાઘ શું વાઘ એમ તો દાડો તો ગમે એમાં માલ ને મેળવો નથી તો મળી જાય તો તું વેલભાઈ પાસે. વેલભાઈ કીધું છે કે આપણે ભાજી પડતું લેવા, ભાજી પડતું જ લેવાય, એકલા ખાવા તો ના મળે પાછું. આપણે હરમનું ખાવું નથી પણ આપણું મેળવું નથી. વતાડ્યું છે તો હવે લેવું છે. એક કરો પેલો વતાવ્યું પણ દાતો કર્યું હતું પેલ કે તો મેળવું નથી. એ તો ઘા ઘા દાવ છે, બીજી વાત છોડો. ઘા ઘા ભાઈ હટડે ઊંઘી જાય છે દાજાક નહીં. હું તો દાંતણ કરવા જવાનું નથી. ઘા ઘા દાવ છે. આ તો માલ મળી જાય તો કોમ થઈ જાય.
હા હા, હવે દાંતણ કરવું છે, દાડો હવે ઉગ્યો છે. ઠો
વેલભાઈ, એ વેલભાઈ, આયા તો રાસ દાતણ કરો છો?
હે આવરા આવરા, રામ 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 રામ. હમ
હું તો દાતણ કરવા તો રહ્યો નથી. હેડું, થોડું કોમ પડ્યું છે તમારું.
બે મિનિટ બે, હું આવી ગયો.
અરે બે એવું કોમ નથી, જબર છે થોડું.
એવું છે? લ્યો તો આ લ્યો.
વેલભાઈ,
અરે શું વાત છે કહો.
વાત તો જબર છે, ચા પીવા નહીં રહે એમ.
હા, અરે બેહો બેહો, ચા પીવા બેહો બેહો, થોડી વાર થાય ચા.
ના ના, એ બે હવાની વાત થોડો એક વાત હોભળો મારી પેલી. મને બે હવે હુજતું નથી, તમે વાત મારી હોભળો કન.
શું શું વાત છે પણ કહો ખરા, શેની વાત?
કાલે આપી વાત નતા કરતા આ બોલી સરુવાળી?
સારું વાળી
એટલે હવે થોડી શાંતિ રાખો, કોક હોભળી જાય. તમે તો વાતની ઉદડો પર આસો આમ તો એમ.
એવું છે? અલા પણ તો એકદમ આમ નવાઈ લાજી, તમે સારુંની વાત કરી તો આમ કે જણ કિસ્મતને પોદળું ખસી.
એટલે રાતી નતો તમારે ભાભી જતા ને ગોમ, એટલે હું તો ઢાઢનો ઊંચો હતો, પણ ફરી ગયેલો ભેર ઊંઘમાં.
હવે હવે હા હા હા
અને રાતનું સપનું બતાવ્યું છે, એક ગુંડી છે.
હા.
હવે આટલા ગુંડી કે છે, મને થોડું વિસરી ગયું છે. કોઈ ગુંડી આપણે, હા, ગુંડીના થડમાં છે માલ.
ગુંદી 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 ગુંદીના થડમાં માલ.
હા હા, ભાળી છે ને?
ગુંદી પાળી
મેં એક ફેરો પેલી ભાળી હતી, આપણા હોય ચક આપણા ક્ષેત્રમાં જ છે.
પાળી પાળી. આ આપણે બાજુમાં જ છે, પણ કોઈ નહીં, કોઈ વાપરે નહીં, કોઈને કહેવાનું નહીં આરી વસ્તુ.
તો અહીંયા માલ ઘાલેલો છે, ચા પીવા હવે રહેવું નથી. ના, કોઈને કહેવું નથી. અને માલ છે કે ગાવડીના ના હોય તો પાવડો લઈ રહ્યો.
પણ એમાં એવું છે કે આપણે બે જણા હતા, હા, તમારું બધું સેટિંગ નહીં આવે, તમારે એકલા ન જવાનું હતું.
એમ તો રાતનું મને આવ્યું હતું ને, હું ઊભો છું, પણ મેં કીધું રાતનો તો લાગે મને બીક છે, તેમાં તમને કીધું છે.
હા એવું છે એમ?
એટલે બીજાને લઈ જા ચાલજે.
ના, બીજા તો બીજાને લઈ જાવ, આપણે ત્રણ ના કરો, આપણે બે ભલા.
હા, તો બે એને બાકી પડતે એટલું લઈને આપણે દાડો સુધરી જાય.
તો એમ તો પણ પાવડો જોઈશે ને, પાવડો લઈ રહ્યો, લઈ રહ્યો, પાવડો લઈ રહ્યો.
પાવડો લઈ આ પડ્યો પાવડો તમારે. પાવડો પાવડો શું કરો એ હડો, એટલું કોમ થઈ જાય આપણે.
કોઈ પાળતું નહીં આડાવડું, કોઈ પાળતું, કોઈ પાળતું નહીં,
એ તમે પેલું મત કરીને કરો, કોક ભાળી જાય ઓમ.
કોઈ આપણે કોઈને ખબર પડે. એટલે તમે રાતે ઊંઘ્યા તારે તમને આ બતાવ્યું હતું?
હવે કોક વાપરી જાય.
હા
રાચી જયારે ઊંઘ્યો હતો ને હું, એટલે બાઘો જતો રહ્યો એના દોસ્તારને ઊંઘવા, અને હું એકલો ટૂંટી વાળીને ઊંઘ્યો હતો.
હમ હા હા, આ ઢાઢ હતી એટલે.
ટાળી એટલે બરોબરની જોમેજીને એમાં બરોબર બહારનો ટકોર શું છે, બાર ને એક વાગ્યો ને એમ કરતા કરતા સપનું હેડ્યું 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 હેડ્યું, બરોબર મારા અંજારે ત્રણ વાગ્યા હશે.
હા હા, ઓ તારી.
આનું આમ મારો હોય છે એક છે આવડો મોટો ઘડોલું, એને લાલ લુગડું માથે છે.
હા, એવું બતાવ્યું?
હા, એવું છે, લાલ લુગડું.
શું વાત કરો છો?
અને મોય તો દાગીના ભરેલા પડ્યા છે ને ગુંડી છે ને ગુંડીનું થડ છે ને એમાં એ મસ્ત માલ પડ્યો છે.
એમ?
એમ બરોબર સાડા ચાર વાગે હું જાજો અને મેં જોયું મેં જોયું કીધું ઓહો, મારું બધું સાડા ચાર વાગ્યાનું સપનું સો ટકા હાસું હોય.
હા, તો ગુંજી તો મેં પાળી છે. હાસું હોય, હાસું હોય.
અને બે વખત પહેલું આવ્યું હતું ને તમે કહો સપનું માલ બતાવે એટલે હાસો જ હોય ને, તો આ ચેડો મેલવો નથી.
હેડો હેડો વેળ ધીમે ધીમે હેડો, કોક વાપરશે. હેડો.
એટલે તમને હાદવા આવ્યો.
વાત તો સાચી છે, પણ કોઈ.